હેલો.
હા, દેવિકભાઈ બોલે?
દેખભાઈ બોલે.
હા, ના કાપતા નહીં સાહેબ, ચાલુ રાખો ને સાહેબ.
કાપી નાખું.
એ ફોન ઉપાડ, વાત કરવાની છે.
હાલો હાલો, વાત કરો સાહેબ, નકર તમારું.
નથી વાત કરવાની.
અરે કસ્ટમરનો ફોન છે, ઉપાડ.
હાલો હાલો
દૈવિક, દૈવિક, કસ્ટમરનો ફોન છે, ઉપાડ.
હાલો.
હલો.
હા
પણ ફોન ઉપાડ, પડી ગયો.
હલો.
હા, મેં કીધું તુવરના છોડ છે ને, તુવરના છોડ, તુવરના છોડ
Two one four two one four
એમાં કાંઈ રોગ આવ્યો છે?
two one four.
હા, તો તમે આવશો જોવા વાડીએ?
તો તમે આવું છો? જોવા આવું છું.
વાડીએ?
હા.
હા કે ના?
હા, ના ના.
ના ના નહીં.
હા કે ના?
હા
હા, તેમાં
હા, તો તમે ક્યારે આવશો સાહેબ?
કઈ આવું છું ઘરે.
કાલે? હા, તો ભલે, કાંઈ વાંધો નહીં. કાલ કેટલા વાગે કેટલા વાગે આવશે સાહેબ?
અંદર નહીં. એકલા આવશે.
બે વાગે આવશો બપોરે?
બપોરે આવું છું.
કેટલા વાગે?
બે વાગે.
કેટલા વાગે જઈશ?
કેટલા વાગે?
સાડા પાંચ.
સાડા પાંચે. ભલે, તો કાંઈ વાંધો નહીં. હાલો સાહેબ, હું બીજું મારું બીજું કામ છે ને એ પતાવી આવું.
વાંધો નહીં. પતાઈ આવું.
બરોબર, તમે સાડા પાંચે પહોંચી જજો હો.
હા હા, પૂરી જાય છે.
બેગ લઈને આવશો?
બેન બેન આવું છું.
હા,
હા કે?
હા.
ભલે સાહેબ, લ્યો.
ભલે સાહેબ.
Thank you.
Thank you.
જય સચ્ચિદાનંદ.
સીધી દાદાન કાપી નાખું.
કાપી નાખો. હાલો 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 હાલો, ફોન ઉપાડો, ફોન ઉપાડો, ફોન ઉપાડો જલ્દી.
ફોન આવ્યો, ફોન આવ્યો, ફોન આવ્યો, ફોન આવ્યો. એ ફોન ઉપર દેવી, ફોન આવ્યો તારામાં.
હાલો
દેવી, ફોન આવ્યો,
હાલો, કોણ બોલે છે?
જલ્દી ઉપાડ ફોન.
હાલો, કોણ બોલે?
કોણ બોલે?
દેવભાઈ?
એક ભાઈ.
હું ખેતીવાડી વિભાગમાંથી બોલું છું.
ખેતી આવી છે.
વિભાગમાંથી બોલે છે, બોલ.
ખેતીવાડી વિભાગમાંથી બોલું છું સાહેબ.
ખેતી આવે સાહેબ, આ ખેતી આવે.
સાહેબ, મારી કમ્પ્લેન છે, તમારી ત્યાંથી બિયારણ લઈ ગયા હતા,
કઈ તમશે બે લઈ ગયા હતા.
તો એ બિયારણ થોડુંક ખરાબ નીકળ્યું છે,
ગેમ ખયમ નહીં કરે તે
તો તમે જરાક વાડી આવીને જોઈ જઈશો?
ગાઈને આ જોયું છું.
હા કે?
હા, જોઈ જઈશો ને?
હા હા.
હા, આવું છું હમણાં કે.
કાપી નાખું.
પેલા
ના કાપતા નહીં, ઘડીક ચાલુ રાખો બાપા.
હું આવું છું બેગ લઈને કે.
બેગ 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 આ બેગ ને આવ્યું.
હા, તો જરાક જરાક ઓલા ઓલા છોડવાનું નિદાન કરી જાવ ને બાપા.
આવું.
બાપા સિંહ ગાવો હતો.
ફોન રાખો ચાલુ.
ફોન ચાલુ રાખ.
આ તુવેરના ઝાડવા રહ્યા ને એ થોડાક બગડી ગયા, આવો ને.
ફૂલા બગડી ગયા.
હા.
હા, તો એને એને જરાક કયો રોગ આવ્યો હોય જરાક જોઈ જાવ ને બાપા.
તુજેનો બાપા.
કુકડ આવી છે
કોકો આવી હે.
કે શું આવ્યું છે?
શું આવ્યું તું?
કે ડોકા મયડા છે?
કાપી નાખું.
ડોકા મયડા આવી છે
ડોકા મંડા આવી હતી.
એમ તો એમાં કઈ દવા?
ભાઈ જો આવી હતી.
ડીડીટીડી છાંટું?
કાપી નાખું.
ડીડીટીડી છાંટું સાહેબ?
કાપી નાખું.
ના, ચાલો સાહેબ, તપાસ કરો. તુલસીને કેમ હળી ગઈ હે? તુલસી કેમ મુકાઈ ગઈ? અહીંયા અહીંયા સાહેબ, તુલસી જોઈ લ્યો તો તુલસીમાં કયો રોગ આવ્યો છે? તુલસીમાં કુકડ આવી છે? બોલો તો ખરા કંઈક, કે તપાસ કરો હરખી.
હમ તડકો આવે છે.
હા, મામુ જો.